ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આપણે જવાનું છે આજે કેશોદ જમવા માટે કોમલબેનના મામાને ત્યાં. જો કોમલબેન પણ રેડી થઈ ગયા છે અને તેજુબેન પણ રેડી થઈ ગયા છે ડ્રેસ પહેરીને. ક્યાં જવાનું છે આપણે? જે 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 ન જવાનું, જમવા જવાનું છે.
બાય, કેમ જવું? હા,
હા, વાહ.
બાય.
જો પહેલી વાર મેં ડ્રેસ સીવડાવ્યો એ પહેર્યો છે. આજે અમે જાય છે કેશોદ. જો એને ડ્રેસ પહેરાવ્યો કેવો લાગે કોમેન્ટમાં કહેજો. તેજુ ઊભી થતો જા સીવડાવ્યો તો. જો અમે જવા માટે નીકળી ગયા છે અને તેજુબેન અમારા આગળ બેઠા છે. ઠંડી તો બહુ નથી પણ તો સ્વેટર પહેરી લીધું, કારણ કે આવતી વખતે મોડું થાય ને ટાઈટ લાગે તો એટલે પહેરી લીધું. અમે જમવા આવ્યા છે કોમલબેનના મામાની ત્યાં, મેં તમને કીધું હતું આગળ. હાલો બધા ભજીયાને ખાવા.
મામ ખવરાય. હાયલા તેજુ જો વાછડીને મામ ખવરાવે. વાલું વાલું કરતો તેજુ. હાયલા એ જોઈ બધી બેઠા છે. જો તો ડિસ્કો કરે તી. વાહ વાહ. એ તેજુ પડી જાય. એ ક્યાં ઉસોડે? ઉતર તો ઉતર.
ખેતરમાં ઘઉં વાવી ગયેલા છે કેટલા મસ્ત. જો પાણી સવાર હાલતું હતું એટલે હજી ધોરિયામાં ભર્યું છે. અને રીંગણીમાં જો આ નાના રીંગણા આવે ને છે ને અવજિયાના, એ રીંગણા છે, જો મસ્ત છે. અને અહીંયા આંબા ને જો એવું બધું છે, બીલી ને પોપિયામાં જો પપૈયા છે. બહુ મજા આવે અહીંયા. જો બધા પોપિયામાં તો જો મોટા મોટા પપૈયા છે. અને કોમલ દીદીની જો બધા આંબા નીચે બેઠા છે. અહીંયા બદામણી ને એવું છે. અહીંયા જો મીઠો લીમડો અને લીંબુડી ને એવું બધું છે. જમરૂખડી છે પણ એમાં જો હજી ઝીણા ઝીણા જમરૂખ આવ્યા છે, નાના નાના. કોમલબેન, તમને અહીં કેવી મજા આવે?
મને તો મજા આવો મારા મામા. તમને મજા આવે મારા મામા?
તો
હે.
તેજુબેનને પણ બહુ મજા આવી વાસળી આરે ને રમવાને, અને બધા જોવા બેઠા ને એવું બધું કરે છે. મરચી ને જો અહીંયા રીંગણી વાવી ગયેલી છે.
ફાઇનલી જો આ ગોળ મરચી છે, જો ગોળ આવે ને આ બહુ તીખા હોય. આ સ્પેશિયલ દાળમાં ચાલે, બીજા કેમાંય ના હાલે. અને આ પોપિયો તો જો આખો ફૂટો ને જાડો તો જો બહુ જાડો છે. એમાં પોપિયા તો જો બહુ મોટા મોટા થાય. આ કોમલબેનની માસીનું ઘર છે. જો પોપિયા અહીંયા જો નાની નાની વાછડી, અહીંયા જો કેર ને એવું બધું છે. કૂતરો ને જો કૂતરો બેઠો, પણ મને તો એનાથી બહુ બીક લાગે એટલે હું વાહે નહીં જાઉં. જો અહીંયા કેરા છે, બહુ મસ્ત બગીચો છે.
ભાગો આવે ભાઈ, ભાઈ ભાગો આવે, યો ભાઈ ભાગો.
તુવેર તો જો મારા જેવડી તુવેર છે, મારા જેવડી તો છે. એમાં જો ફૂલ આવ્યા છે, હજી સીંગું નથી આવી. હવે આ ફૂલ આવ્યા ને એટલે એમાં સીંગું પણ આવશે. જો આખું ખેતર પીરું પીરું. જો આપણે અંદર આમાં જઈએ ને તો તો હું પણ ના દેખા, અવડી તુવેરે છે મોટી મોટી. જ્યાં મસ્ત છે, આખી ફૂટી ગઈ અને ફૂલ આવી ગયા બધામાં. આ છે વંતા કાકીની બેનનું ખેતર. જો મેથી અહીંયા વાવી ગયેલી છે, ડુંગળી ને લસણ ને એવું બધું વાવી ગયેલું છે, ધાણા ને આ બધી તુવેર. તો આરામથી બેઠા.
કોમલબેન જો અમારા જમરૂખ તોડવા માટે પહોંચી ગયા છે. આમાં મોટા મોટા જમરૂખ છે, જો તોડે છે કોમલબેન. જો તેજુબેન જોવા આવે છે.
હા, જો મળી ગયું મોટું મોટું મહિલું અહીંયા.
મોટા મોટા તોડી લ્યો.
વાવ, જો કેવડું મોટું પીળું પીળું મસ્ત મહિલું. એક અહીંયા પણ છે જરીએ.
બેન પણ જમરૂખ ગોતવા માટે આવી ગયા છે.
જો સેતુ બતાવો તો
જો એ પણ તોડે છે. આ જો સેતુડા પણ છે આમાં.
જરિયા
કોમલબેને ચેતુડા પણ તોડ્યા.
તમારે ખાવા અલ્યો
ખાટા ખાટા કા
ખાટા મીઠા.
આ સેતુડીમાં છે. અમે જો કેશોદ રવિવારીમાં પહોંચી ગયા છે. થોડું ઘણું તેજુ માટે ગરમ ને લેવું. કેશોદની બજારમાં ટ્રાફિક તો જો ગુજરી ના મારે.